અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે લોકોને આમંત્રણ આપવા કળશ યાત્રા બાદ અક્ષત યાત્રા નિમંત્રણ પાઠવવામાં આવશે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ઉજવણી થનાર છે. જે મહોત્સવના આમંત્રણ માટે દરેક રાજ્યો અને જિલ્લામાં કળશમાં ચોખા મૂકી દેશના વિવિધ વિસ્તારમાં કળશ મોકલવામાં આવ્યા છે. જેમાં મૂકેલા ચોખા લઈ ઘરે ઘરે આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અક્ષતને નિમંત્રણ સ્વરૂપે ઘરે ઘરે આપી આ ઐતિહાસિક ક્ષણમાં જોડાવા માટે હિન્દુ સમાજને નિમંત્રણ જઈ રહ્યું છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવી પહોંચેલ અક્ષતના ત્રણ લાખ કરતાં વધુ બોક્સ રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, અજય મિશ્રા સહિતના આગેવાનોએ સ્વીકાર્ય કર્યા હતા અને પહેલી જાન્યુઆરીથી પંદરમી સુધી ભરૂચ અંકલેશ્વરમાં અક્ષત દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવશે.
ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ જે થઈ રહી છે એ નિમિત્તે અયોધ્યાથી અક્ષત્ર અને કુંભ આપણે ગામડે ગામડે, નગરે નગરે, શહેરે શહેરે આવ્યો છે અને એ નિમંત્રણને આપને બધાને નિમંત્રણ આપવા માટે આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સ્વયંસેવકો ઘરે ઘરે પધારશે અને આ ઐતિહાસિક ક્ષણને આપણે નજરે નિહાળી એ નિમિત્તે આપને બધાને નિમંત્રણ આપવામાં આવશે. અને ઘરે ઘરે દીપોત્સવ બાવીસ તારીખે અને સાથે સાથે આજુબાજુમાં મંદિરો, કોઈ એવી સોસાયટીની વાડીઓમાં ભંડારા, રામધૂન, કીર્તન સાથે આ મહોત્સવને આપણે મનાવવાનો છે. તો વિશ્વ હિન્દુ પરિષદ અને આ સંઘના સ્વયંસેવક ભાઈઓ ઘરે ઘરે આ અક્ષત્ર આમાં બોક્સમાં લઈને આપણે બધાને નિમંત્રણ આપવામાં આવશે. બોલો ભારત માતા કી જય.